જૂનાગઢમાં ઉનાળાની આકરી ગરમીમાં લાઈટ થઈ ગુલ.
જૂનાગઢમાં ઉનાળાની આકરી ગરમીમાં લાઇટ ગુલ થઈ છે. મનપા દ્વારા ગટરની કામગીરીના રસ્તો ખોદતા કેબલમાં ફોલ્ટ સર્જાયો છે. જેસીબી અંડરગ્રાઉન્ડ અગિયાર કેવી કેબલમાં લાગી જતા કેબલનો ફોલ્ટ થયો છે. બે કલાકથી લોકો આકરી ગરમીમાં શેકાયા છે. કોન્ટ્રાક્ટ દ્વારા પીજીવીસીએલને જાણ કરવામાં આવી છે. મનપા કોન્ટ્રાક્ટર અને પીજીવીસીએલની કામગીરીનો લોકો ભોગ બન્યા છે. મનપાની આડેધડ કામગીરીને લઈ સ્થાનિકોમાં પણ રોષ જોવા મળ્યો છે. પીજીવીસીએલ સ્ટાફ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. અહેવાલ મા ન્યૂઝ, પરેશ બુદ્ધભટ્ટી, જુનાગઢ.
હું એડવોકેટ નોટિક કે એન ઠાકર, દીવાન ચોકમાં મારી ઓફિસ છે અત્યારે. અને છેલ્લા બે કલાકથી પાવર કટ થઈ ગયો છે જીઈબીમાંથી, અને અમે અહીંયા નાના બાળકો, વૃદ્ધો કેટલા ટાઈમથી હેરાન થાય છે. દોઢ કલાકથી હજી સુધી જીઈબીવાળા, પીજીવીસીએલવાળા કોઈ જાતની કોઈ જ કાર્યવાહી કરતા નથી, બરાબર છે? અને આ તમારે તમે આજે બધું કાર્યવાહી કરો છો, મહાનગરપાલિકા બહુ સારું કામ કરો છો તમે લોકો, અતિશય સારું કરો છો. આવી રીતે તમે જ્યાં ત્યાં ખાડા ખોદી લો છો જ્યારે હોય ત્યારે, પણ કોઈ જાતની વ્યવસ્થા છે? અને તમારે કરવું હોય નો પ્રોબ્લેમ કરો, પણ તમે રવિવારે કરો આવું બધું કામ, ફાજલ ટાઈમમાં કરો, રવિવારે કરો કે અમારે જ્યારે ઓફિસનો ટાઈમ, અમારા ક્લાયન્ટો આવે છે ત્યારે બી તમે કોઈ પણ જાતની કોઈ વ્યવસ્થા જ નહીં. આ જુનાગઢ બહુ સારું સિટી છે, બરાબર? અને હજી વધારે સારું સિટી, હજી જેટલા ખાડા છે એ બધાય તમે જેટલું સિટી સારું, જેટલા જેટલા સારા રસ્તા છે ને, હું તો એમ કહું છું બધામાં ખાડા પૂરી નાખો. આ બધું બહુ સારું કામ થાય છે. અને હજી હું એમ કહું છું, જો જુનાગઢને સ્વચ્છ સારું સિટી બનાવવું હોય તો હજી આનાથી પણ સારું સ્વચ્છ શહેર બનાવો તમે. તમારે હજી વધારે ખાડા ખોદો અને હજી વધારે પ્રજાને હેરાન થાય એવું કરો. અને કોઈ પણ જાતની કોઈ પણ આગોતરી માહિતી કશું નહીં. તમારે જ્યારે મન ફળે ત્યારે તમે આવીને ખાડા ખોદી લો. આ તો કાંઈ મન ધડક વાર વાત છે. કોઈ પણ વૃદ્ધો માણસો હેરાન થાય કશું નહીં જોવાનું. આ મહાનગરપાલિકાની એક નંબરની ખરાબ, હવે મારે શું કહેવું, હવે બધા સમજી શકો છો તમે લોકો બધા કે આ હે જાન જનતા, જાહેર જનતા બહુ જ હેરાન થાય છે. મારું બસ એટલું જ કહેવું છે. ઓકે.
જી, આપના નામ શું?
જયદીપ ઓડેદરા, જુનાગઢ. અત્યારે તમે જુઓ તો આ જાણે આખા ગામમાં ખોદવાની મોસમ ચાલુ હોય ને એવી પરિસ્થિતિ કરી છે આખા ગામમાં. ક્યાંય સારો રોડ દેખાય, ખુલ્લી શેરી દેખાય એટલે ખોદી નાખવાનું. કોઈ જાતનું મેનેજમેન્ટ નહીં, કોઈ પ્લાનિંગ નહીં. અને હજી તો લાઈનો હમણાં નાખેલી છે, પાછી બીજી વાર લાઈનો નાખવાનો મતલબ શું છે સમજાતું નથી. મને એવું લાગે છે કે હમણાં જે મહાનગરપાલિકાની ચૂંટણી ગઈ એના ખર્ચા કાઢવા માટે આ ફરીથી લાઈનો નાખતા હોય ને એવું દેખાય છે એમ.
અત્યારે બીજી વખત આ કેબલ તૂટોના આજે ગરમીમાં લોકો અકળાઈ ગયા છે.
આખા ગામમાં ક્યાંય તમે જુઓ મેનેજમેન્ટ કે પ્લાનિંગ છે જ નહીં. જેને જ્યાં મજા આવ્યો, ખુલ્લો રોડ દેખાણો, ખોદી નાખ્યો. પાવરની લાઈનો તૂટે છે, પાણીની લાઈનો તૂટે છે, બરાબર છે. કોઈ જાતનું મેનેજમેન્ટ નથી. નકર અગાઉ બધી તૈયારીઓ કરી અને વ્યવસ્થા કરવાની હોય, પછી લાઈનો ખોદવાની હોય, બરાબર છે. પણ એવું કોઈ મેનેજમેન્ટ નહીં, જ્યાં મજા આવી ત્યાં ખોદી નાખ્યું એમ. લોકો અત્યારે ચાલીસ ડિગ્રી ગરમી છે, પિસ્તાલીસ ડિગ્રી ગરમી છે, એમાં પાવર ન હોય ચાર ચાર કલાક, પાંચ પાંચ કલાક, તો લોકોની હાલત શું થાય, નાના બાળકોની હાલત શું થાય તમે વિચારો. આ માણસોને હાલાકી છે જે તંત્રએ સાથે મળી સંકલન કરી અને તાત્કાલિક એનું નિવારણ લઈ આવવું જોઈએ એમ.
એ સરકારી તંત્ર છે એ તો શું છે કે કોઈ જવાબદારી લેવા તૈયાર નથી, એકબીજા ખોજ આપે છે. પણ મૂળ તો સમસ્યા એ છે કે મેં એ જ કીધું કે ભાઈ સંકલન કર્યું દરેક તંત્ર, સરકારી તંત્રના દરેક ડિપાર્ટમેન્ટે જે સંલગ્ન હોય એ લોકોએ સંકલન કરી અને વ્યવસ્થિત એનું નિરાકરણ લાવવું જોઈએ, જેથી કરીને સામાન્ય જનતાને તકલીફ ન પડે. એમ સામાન્ય જનતાએ કોર્પોરેટર ચૂંટીને મોકલ્યા છે તો એ લોકોએ સાથે રહી અને લોકોને સમસ્યા ન થાય એનું ધ્યાન રાખવું જોઈએ એમ.